જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા છે આપણી શિવાની પાસે, કારણ કે ઘરે ગમે એટલું કામ કરીને તોય આપણને અહીંથી આઘું જવાનું મન નથી થતું, આની પાસે રહેવાનું જ મન થાય છે. અને દવા પાઈ છે, ધવાડી કરી છે, ઉપર જે હળદર ને કપૂર હોય લગાડ્યું છે, અને પેલું આપણે ફટાકડીનું પાણી પણ લગાડ્યું છે. ને હવે વાટ જોઈ છે ડૉક્ટરની, કારણ કે એટલા છે ને ત્યાં ભલે જે નીકળવા હોય નીકળતું હોય નીકળી જાય, પણ બસ મારી શિવાનીને કાંઈ ન થાય એવું હું દાદાના શરણોમાં પ્રાર્થના કરું છું. કારણ કે આજ બા અને દાદા અને પૂર્વા ને બધા ગયા છે સવારે પુતળા દાદાને ત્યાં મંદિરે બધા પરિવારના જતા હતા, ત્યાંથી ફરી પાછા બીજે જવાના છે, તો એ બધા બહાર ગયા છે. હું અને જેનીના પપ્પાના છોકરાઓ ઘરે છે અને ડૉક્ટરની રાહ જોઈ છે ક્યારે આવે ને ક્યારે મારી શિવની સારવાર કરે, કારણ કે મને તો બહુ જ ચિંતા થાય છે કે બસ મારી શિવાની ક્યારે હાજી થાય, ક્યારે હાજી થાય. એને ક્યાંય ગમતું નથી, આમ નીકળું આપણને કેમ વળવળાટ થતો એવો વળવળાટ થાય છે, ક્યાંય ગમતું નથી. કાલ સાંજ સુધી કમ્પ્લેટ ખાતી હતી, સવારે પણ થોડુંક ખાધું, પણ અત્યારે હાવ નિમાણી થઈ ગઈ છે. કદાચ એને આ પીડા થતી હોય એટલા માટે અડી તો એને દુખે છે, આઘી વહી જાય છે, એટલા માટે એને ક્યાંય ગમતું ન હોય. જો આઘી વહી જાય છે ને દુખે છે. હજી અહીંયા ક્યાંય નીકળ્યા નથી, પણ ખબર નહીં બધે નીકળતા હોય કે ન નીકળતા. એક અહીંયા પગે નીકળ્યા છે પાછળ, તો જે પગમાં નીકળ્યા છે ને એ જ મુશ્કેલ છે, એનાથી હાલી ન હોય કે ચાલી ન હોય કે એવી તકલીફ થાય. હે પુતળા દાદા, હે ખોડિયારમાં, હે કાળિયા ઠાકોર, મારી શિવને કાંઈ ન થાય એવી પ્રાર્થના કરીએ છીએ આપણે. સતત જીવ આપણો અહીંની અહીંયા જ રહી છે, બીજે ક્યાંય જાતો જ નથી. તો સારવાર કરાવી દીધી છે, ડૉક્ટરે કીધું થોડીક વાર લાગશે અને મળતા, જેટલી બને એટલી ધ્યાન રાખવાનું, અલગ રાખવાનું, એટલે આપણે અલગ પણ લઈ લીધી છે. અને હવે ફટાકડીનું પાણી લગાડીએ છીએ અત્યારે. સતત આપણે કાંઈકનું કાંઈક જે લગાડવું પડે એ લગાડીએ છીએ, જે કોઈ ખવડાવવાનું કે એ ખવડાવીએ છીએ. કોઈ કહે કે વઘાણીને હળદર ખવડાવો, પછી કોઈ આ તે, જેટલી સારવાર થાય એટલે આપણે એની કરીએ છીએ. પણ ડૉક્ટરે કીધું છે કે આને થોડીક વાર લાગશે. કેટલું ગમે છે જો આને ગરમ ગરમ થોડુંક ફટાકડીનું પાણી છે ને એ એકદમ શાંતિથી ઊભી રહે, નકર તો આપણે અડીને તો પણ આઘી વહી જાય. અને ધવાડી હવે આપણી હવાર હવાર સુધી આપણે શરૂ રાખવાની છે. કાસા સાણા એટલા માટે રાખ્યા કે ઠેઠ સુધી ધવાડી રહે એના પર. અને કુદરતી એને ખંજવાળા જ આવ્યા કરે છે, આમ નીકળી છાંટા જ કરે છે. અને ખાવું નથી હે, ખાઈ લે ખાઈ લે.
આજે છે તુલસી વિવાહ અને તુલસી વિવાહની બધાને હાર્દિક શુભકામના. અને આપણી શિવાનીને સારું છે, જે બહુ અતિશય નીકળવા જેવો નથી, બેહતા જાય છે, નીકળતા જાય છે, એવી રીતના છે. જો આવી રીતના, અને આ પૂરા શરીરે નીકળી ગયા છે. બને એટલું આપણે જેટલું ધ્યાન દેવાય એટલું દઈએ છીએ, જે ખવડાવાય ખવડાવીએ છીએ, પાઈએ છીએ. અને ખાવા પીવાનું બિલકુલ બંધ નથી કર્યું, બધું ખાઈ પી લી છે એટલે કાંઈ જરાય ચિંતા નથી. અને હવે જે રામજી મંદિર નવું બન્યું છે ગામમાં, એની મૂર્તિ આવી છે રાજસ્થાનથી, તો નાતની વાડીમાં છે, તો ત્યાંથી ઘરે લઈ જવાની છે. ચૈતર માસમાં એની સ્થાપના મંદિરે થાય ત્યાં સુધી ઘરે રહે એટલા માટે મૂર્તિ પધરામણી કરવા જવાની છે. તો હું, જેનીના પપ્પા બધા જઈએ છીએ. અને મૂર્તિ લેનાર બીજું કોઈ નથી, પરિવારના જ છે આપણા ભાઈ, તો એના ઘરે છે.
મૂર્તિની પધરામણી કરવાની છે અત્યારમાં રામજી મંદિર.
હા, મંદિરે તો નથી કરવાની, ઘરે કરવાની છે.
હા, એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જવાની.
છે ને એટલે દેખાતા નથી. તો હવે અમે જઈએ છીએ ઘરે મૂર્તિ લઈને. હજી તો મૂર્તિની સ્થાપના નથી કરવાની, ખાલી મૂકવાની છે. ત્યાં માણસને હરખ જ કંઈક અલગ હોય.
મારે જરૂર હતી રાસ લેવાની, તમે કેમ અહીંયા બેસી ગયા?
પણ મને આ બે આગે હવે ના.
તમારે વગરના રાહડા કોણ લે?
આગળ ગાયો નહીં એક.
ગાયું તો છે પણ રાહડા નથી લેતા કોઈ.
વાહ વાહ યાર.
આ જો આ બધી શેઠાણીઓ અંદર બેસી ગયું. હાલો એથી ઉતરો.
મજૂરથી હલાય નહીં ને.
આ ભાઈના ઘરે જવાની છે મૂર્તિ.
એ મંગવાઈ નો આવ્યા.
હા બધા હું બધાની હાટાણી એક આવી ને.
તું એક દોઢ ડાઈ છો ને હું કરવા.
DJ Champion.
સોનલ કરબોટી રે અંબે માં, ચાલો ધીરે ધીરે. આખડીને અધુરે અમૃત ધાર, ગરબો લઈ સુર માવડી હવે કુમકુમ પગલે પધાર. આવો તો રમવાને, ગરબે ઘૂમવાને, મારી મારે જોવા છે તમને રમતા રે.
માટી ટુકડી મહીની ગોળી મહિયારણ છાની.
આપણે જે રામની મૂર્તિ, રાધા કૃષ્ણની મૂર્તિ હતી એનું સ્વાગત કરવાનું હતું, તો સ્વાગત કરી આવ્યા અને થોડુંક બાકી હતું, ઘરે પોગાડવાનું બાકી હતું, તો એ ત્યાં આપણે નતા ગયા કારણ કે આપણે ગાયોનો ટાઈમ થઈ ગયો હતો મિલ્કિંગ કરવાનો, એટલા માટે. તો ઘરે આવીને ગાયો બધી દોઈ લીધી છે અને પાવાનું નીરવાનું કામ શરૂ છે. અને આપણે અત્યારે બનાવી છે શિવાનીની દવા. તો લીમડાના પાનનું જ્યુસ બનાવી નાખ્યું છે, હવે એને નાળે કરીને પાવું અને આ લીમડાના પાન જે કાંઈ વધ્યા છે એની આપણે એને ધોવાડી આપશું. તો આમ તો આખે શરીરે નીકળશે પણ આશા આશા નીકળશે. હવે આમાંથી વધે નહીં તો સારું એવી ચિંતા થાય છે બહુ જ. તે કેમ થાય?
નહીં વાંધો આવે, સારું થઈ જાય.
એમ થાય કે વાહે પગે નીકળાશે.
હા, પગે હતા નહીં પણ પગે નીકળે બધી.
હા, પગે નીકળ્યા એટલે એને ઊભું રહેવા, આમ ઊભું રહેવું બહુ ગમતું નથી ને આમ નીકળી કેમ ખંજવાળ આવતી હોય એવું થાય છે. એટલે જેટલા આપણે પ્રયાસ દેશી દવાના થાય એટલા કરીએ છીએ અને બીજી દવા પણ પાવી પડે ને તો દવા પણ લેવા છે એની માટે.
હા, હોમિયોપેથી દવા છે, તો આ દવા પાઈ જોઈએ તો આપણે ડૉક્ટરે કીધું શાંતિ રાહત થઈ જાય છે, જોઈએ કેમ થાય એમ.
હા, જેટલી ટ્રાય આપણે રોજ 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 અલગ અલગ દઈએ છીએ એને જોઈએ છીએ આગળ આગળ શું થાય છે એ.
પીવો? હા, પી લે, પી લે, પી ગયો મળી.
જો આવા આશા આશા નીકળ્યા છે, હવે આમાંલી વધે નહીં તો સારું કા.
વધવાનું ક્યાં કે આખું શરીર ભરાઈ રહ્યું છે. આ કેવો રોગ છે કા ગાયો?
આપણે એ જોઈ તો આપણને કંઈક થવા મળે. બસ શિવો કડવું લાગ્યું હવે એને. જો આવી રીતે નીકળ્યા છે, આમને બેસી જાય તો સારું, પણ જો ફૂટશે ને તો મોટી ચિંતાનો વિષય થાય એવું ચિંતા થાય છે. અલગ રાખી છે બધી ગાયો કરતા, જો આ બધી ગાયો કરતા આપણે એને અલગ રાખી છે.
તો આપણે લીમડાનું જ્યુસ બનાવ્યું હતું તો પાઈ દીધું છે. ના, હોમિયોપેથિક દવા છે, આપણે ડૉક્ટરે કીધું છે આનાથી રાહત થાય છે ઘણી વાર, આનું રિઝલ્ટ મળે છે, તો આપણે પાઈ જોઈએ.
પી ગઈ?
હા
આ તો પોલિયા જેવા ટીપા લાગ્યા કા?
હા,
પોલિયાને કેમ બાળકને પાય એવા ટીપા છે. તો કઈ આ પાછી શિવાની એવી નટખટ છે, નાની પડે એટલે એને સમજણ ઝાઝી ન હોય, એટલે આપણે જરીકે માથે કંઈક ઓઢાડ્યું ને તો સારી કોઈ ઠેકડા મારવા મળે. પછી ગાય હોય ને આપણે એને માથે ઓઢાડ્યું ને તો શાંતિથી ઊભી રહે. પણ શિવાનીને ખાલી આપણે પાસે ગયા ને કંઈક અડાડ્યું હોય ને તોય શિવાની ઠેકડા મારવા મળે. એટલે જોઈ છે આગળ શું થાય શિવાનીનું.
કાંઈ ન થાય, શું થાય,
ડાઈ છે હો, દવા બધી પી લીધી.
તાકાત નથી તારે એનામાં.
આ ત્રણેય ટીપા હારે જ પાવાના.
1.5 1.5 ml પાવાના.
હવે એને ખબર પડી.
તો અત્યારે ડૉક્ટર આવ્યા છે અને બધી જ ગાયોને અને વાસરુને વેક્સિન દેવરાવે છે. આવ ધીમો એવો ધવાડો કરી દીધો છે લીમડાનો, જેથી કરીને સતત ધવાડો રહે અને શિવાનીને લાગ્યા જ કરે. પાણી પણ પી લે છે, ખાઈ પણ બધું લે છે. ને ધુવાડી સતત કર્યા કરી, જે કાંઈ દવા પાવી પડે પાઈ દીધી છે. અત્યારે હજી આ ધવાડો ઓલાય એટલે આપણે લીમડાનો ઢગલો કરી દીધો છે, ફરી પાછો કરી દેવું. એટલે ડૉક્ટરે કીધું છે કે નીકળશે તો ખરા જ તે પહેલાં, તો પછી એને ઓલા કહેવાય ને રિકવરી થતા વાર લાગશે.